હાલો મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર નથુ એ ગોજિયા. મિત્રો, આપણે થોડુંક ખરાબ હવામાન અને થોડુંક વ્યવહારિક કામના હિસાબે આપણે હાથ નંબર જીરુમાં પિયત આપતા હતા, પણ વીઘો દોઢ વીઘા જેવું આપણે રહી ગયું હતું, એને આપણે આજ પાછું ચાલુ કરી દીધું છે, કારણ કે એકદમ હવામાન સારું છે અને પાછું બે ત્રણ દિવસ પછી વળી થોડુંક હવામાન ડાઉન થાય. અત્યારે પવન સારો છે એટલે વાંધો નથી જીરાને પાવામાં. જો હુકારો કે કોઈ વસ્તુ રોગ જીવાત ના હોય, નડતરરૂપી ના હોય તો પિયત આપી દેવું જોઈએ. તો એની વાત કરીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઇક શેર કમેન્ટ કરી લેજો. અને બધા મિત્રોને મારા તરફથી મકર સંક્રાંતિ અથવા ઉત્તરાયણ, દેશી ભાષામાં કહીએ તો ખીહેર ને શુભકામના. કારણ કે ખીહેર છે ને, ખીહેર આપણા વડીલ છે ને ઉત્તરાયણમાં એમાં ના માન્યતા આપતા, એને કારણ છે કે એને ઉત્તરાયણ શું છે એ ખબર ના પડતી. હવે એ ધીરે ધીરે ખબર પડવા માંડી ટેકનોલોજી અને થોડુંક ભણતર આગળ ગયું એટલે, નકર ખીહેરના હિસાબથી કરતા. ખીહેરને દી ખીસડો કરે હાથ ધાનનો, એમાં પછી ચણા, તુવેર, એ બધી બાજરો, ઘઉં, ચોખા, મગ બધી વસ્તુ આવી જાય અને કઈ દિશામાં ઉભરાય છે એના ઉપરથી વરસનું તારણ કાઢતા કે ભાઈ આ દિશામાં ઉભરાય છે, ચૂલે ખીચડી મૂકે ને એમાં તો એ દિશામાં વરસ આગતરું થાય, સારું થાય, એવા બધા તારણ કાઢતા. અને આમાં ખેડૂત છે ને એ આગળના વડીલો મકર સંક્રાંતિ ઉપરથી આગળના વરસનો અંદાજ મેળવી લેતા કે ભાઈ કેવું વરસ આવે અને કયો પાક મોંઘો થાય. એ જે મકર સંક્રાંતિનું રાશિફળ હોય ને એમાં બધું હોય, એના ઉપરથી અંદાજ આપી લેતા, કાઢી લેતા કે ભાઈ આ વસ્તુ મકર સંક્રાંતિ પહેરે છે, આ અવસ્થા છે, આ એનું વાહન છે, એના ઉપરથી બધો આખો ટાર્ગેટ વર્ષનો કાઢી અને પછી આગલું આયોજન કરતા કે ભાઈ આવતે વર્ષે આપણે માંડવી વાવવી છે, કપાસ વાવવો છે, કઈ વસ્તુ લેવી છે, હુનું મોંઘું થાય, આ વસ્તુ કઠોળ મોંઘું થાય, તેલીબિયા પાકો મોંઘા થાય, બધું એ એના ઉપર આખું તારણ કાઢી લેતા. હવેના ટેકનોલોજીનો યુગ છે, ત્યારે કંઈ નહોતું ને ત્યાં આ વસ્તુનું બહુ મહત્ત્વ હતું. હવે અત્યારે તો આપણે વધારે પડતા તલના લાડવા અને ચોકલેટો ને એવું ખાવા ઉપર વધારે ધ્યાન છે, પણ ખરેખર એ વસ્તુનું દાન કરવાથી અમુક વસ્તુનું પુણ્ય મળે છે, એવું બધું હોય છે. તો હવે એ વસ્તુમાં આપણે અત્યારે ટેકનોલોજીના હિસાબથી માન્યતા બહુ ઓછી કરે છે કે ભાઈ એવું કંઈ હોય નહીં, ના હોય ને તે હોય ને. તો મિત્રો ખરેખર મકર સંક્રાંતિ છે ને એ અને એક હાથીઓ, એ બે જ એને તારીખ ઉપર આવે છે, બેની તારીખ કન્ફર્મ હોય છે. મકર સંક્રાંતિ છે ને એ ચૌદ તારીખે આવે અને હાથીઓ છે ને એ સત્યાવીસ તારીખે બેસે. એમાં પછી કોઈ ફેરફાર થાય નહીં, તથી વધઘટ થાય. પછી શું કહીએ આપણે, ખીહેર પૂણી છે, ખીહેર આખી છે, ખીહેર હવાઈ છે, એ રીતે હાલતું હોય. પણ તારીખ એની કન્ફર્મ ફિક્સ હોય, ચૌદ તારીખે જ મકર સંક્રાંતિ એટલે કે ખીહેર આવે.
તો મિત્રો, એ આખી ટેકનોલોજી નહોતી ત્યારની વાત છે. અત્યારે કોઈ એમાં બહુ અતિશય માન્યતા આપતા નથી, તહેવારના હિસાબે તહેવાર મનાવી લે છે. અને આપણે જીરામાં હવે હું આગળના પગલાં લેવા એની વાત કરીએ. ચાલો જોઈએ આગળ વિડીયો. જે મિત્રો, આપણે આમાં પિયત આપવામાં એવી મિસ્ટેક થઈ ગઈ છે ને કે એની વાત ના પૂછો. આ આપણું જીરું જો અહીંથી આ વાઈવ છે ને એથી યુનિકોમ બહુ સારું છે. આ જમીન થોડીક રેવલ કરેલ છે એટલે આમાં નીચે ધડો ભૂટકી ગયો. આપણે જે ગઈ ને ઉપરનો પાવ ઉપાડી અને ઓલી બાજુ લઈ ગયા હતા એટલે નીચે ધડો ભૂટકી ગયો છે. એટલે આ જમીન આપણી થોડીક નબળી હતી અને એમાં પિયત મોડું મળ્યું હે અને આને જરૂર વહેલી હતી, બરોબર. એટલે એ આખી જો થોડુંક હે ને જીરું આપણું અહીંથી નબળું દેખાય છે. આ વીઘા એકમાં જ્યાં નબળી જમીન હતી ને ત્યાં જ આપણે પાણીમાં પાછળ રહી ગયા. હવામાન ખરાબ હોવાના કારણે આપણે થોડુંક બ્રેક મારી હતી અને થોડુંક એવું કામ આવી ગયું હતું એટલે બ્રેક મારી હતી, બરોબર. ઓનિકોમના ચાર પાટડા આપણે પી ગયેલા છે, એ એમાં કમ્પ્લીટ છે અને ચાર આ બાજુના પીએ છે. જો અત્યારે આ રેન પાઇપ વાળું પીએચ ચાલુ છે. આમાં આપણે જાજી વાર હાંકતા નથી. હાંકવામાં આપણે ફક્ત અગિયાર વાગે આપણે હાલતી કરી હોય તો સાડા અગિયારે બંધ કરી દેવાની. સવારે આઠ વાગે હાલતી કરી હોય તો સાડા આઠે બંધ કરી દેવાની. ફક્ત ત્રીસ મિનિટ જ હાંકવાનું છે રેન પાઇપમાં. અને આમાં આપણે છે ને હવા ત્રણસો ફૂટનો પાઇપ આવે છે, સો મીટર એટલે હવા ત્રણસો ફૂટનો પાઇપ આવે છે, બરાબર. એમાંય આપણે અત્યારે બસો ફૂટ જ પાઇપ ઉપયોગ કરીએ છીએ અહીં, કારણ કે આમ હેઠો ભૂટકી ગયો ને એટલા માટે. તો આમાં મેટાલિક્સ છે એટલે આપણે ફરજિયાત ભેજ આપવો જ પડે, કારણ કે ઉપરથી આપણે મેટાલિક સીલ અને યુમિક બે નાખેલું છે, તો જો એ ભેજ ના આપીએ તો એનો કંઈ દવા લાગે નહીં, એટલા માટે આપણે એ આપવું પડે. અને આવું ને આવું જો જીરું રહ્યું અને ગ્રોથ વિકાસ અને દવા આપણે પૂરેપૂરી છાંટશું અને સારું રહે તો હજી એક પિયત રેન પાઇપથી આપણે આપવાની ગણતરી છે. પણ કેવું વાતાવરણ રહે અને કેવું જીરાનો વિકાસ રહે, કોઈ રોગ જીવાત ના આવે, હુકારો કે આ તે. આપણે થોડુંક આજુ વખતે દવા મારી છે, એમાં મોલોમસી અને હુકારાની બધીની મારી છે, તો મોલોમસીમાં પણ આપણે રિઝલ્ટ મળ્યું છે એંસી ટકા જેવું, અને હુકારામાં પણ આપણે જોરદાર રિઝલ્ટ મળ્યું છે, કારણ કે ભરપૂર જ્યાં પિયત આપ્યું ને ત્યાં પણ હજી કંઈ હુકારા જેવું કે કંઈ જીરુંનો ગ્રોથ વિકાસ એટલો નથી. નકર વધારે પાણી પાઈ ને હુકારો ના આવે તો અમુક સમયે જીરું હોય ને એનો કે કોઈ બીજો પાક હોય એ વધ બંધ કરી દે, એટલે એ એક નુકસાન જ કહેવાય. પણ એ પણ હજી પ્રશ્ન નથી આવ્યો, એટલે હજી આપણે ચાર પાંચ દી રાહ જોઈ લઈએ, ત્યાર પછી દવાનો એક રાઉન્ડ લેવો જો હોય તો દવાનો રાઉન્ડ લઈ લેવું, ત્યાર પછી પાછું આપણે પિયત આમાં આપશું, કારણ કે થોડુંક નવું પડ્યું છે એટલે કંઈ બહુ એવું વાંધા જેવું દેખાતું નથી, તકલીફ પડે એવું. પણ જીરું છે આનું કંઈ નક્કી ના હોય, ગમે ત્યારે એ રંગ બદલી શકે.
અને પિયતમાં એવું છે, આપણે રેડ પાઈએ ને તો વધારે નુકસાન કરે. આમાં જોતા પૂરતું આપણે પિયત આપીએ તો કંઈ વાંધો આવતો નથી. જીરાના આ જીરું છે ને એનો ગ્રોથ વિકાસ જોઈ લેવાનો કે સારું જીરું હોય ને તો એ પાણી ખમી શકે, પણ થોડુંક બગડેલું હોય, હુકારાની અસર બેઠી હોય તો એને પિયત આપો ને તો એ વધે, ઘટે નહીં. શરૂઆત ના થવી જોઈએ, શરૂઆત થઈ એટલે વધવા મારીએ. અને અમુક એવી માન્યતા છે કે ભાઈ પાણીથી હુકારો આવે, પાણીથી આવતો નથી, પણ હુકારો હોય ને પિયત આપો ને તો વધવામાં રીએ છે. પાણીથી કોઈ જાતનો હુકારો નથી આવતો. હા, એક પાણી વધારે ભરેતર રહીએ ને તો આ જીરું છે, બરાબર. હવે આ જીરાને છે ને આપણે આડી પાળ ઓછી હોય, એક ઊભી પાળ હોય. હવે આને ફૂલ પાણી અહીંયા ભરેતર રહીએ ને તો આ જીરું પવનનો આમાં હલે, આ રીતે આમ જીરું છે, બરાબર. તો આ પવનનો આમાં હલે ને એટલે આની આડી પાડું છે ને એ બધી તૂટી જાય. તૂટી જાય ને એટલે એને આડી પાડું તૂટે એટલે ઊભી પાડ રહીએ. પછી એ છોડને જે પોષક તત્વો જોતા હોય ને આડી પાડું દ્વારા આપતા હોય, બરાબર, એ ના મળે. પછી ઊભી પાડ દ્વારા ફૂગ આવે હેઠે અને હુકાય એટલે આપણે એને હુકારો ચાલુ કરીએ. અમુક વસ્તુ એનાથી પણ બનતી હોય, કારણ કે વધારે પાણી ભરાય ત્યાં હુકારો હું કામ આવે તો કે એ હલી હલી અને એનો આડી પાડ તૂટતી હોય અને પછી એક ઊભી પાડ રહીએ એટલે એ હુકારાનું કારણ બને. તો મિત્રો, આજના વિડીયોમાં એટલી માહિતી, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. વીડિયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.